હેલો મિત્રો, સ્વાગત છે મારી ચેનલ Varal Rasoiમાં આજે ઘણા દિવસો પછી એક નવી રેસીપીના વીડિયો સાથે. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ એકદમ ચટપટા અને ટેસ્ટી એવા ગ્રેવીવાળા બટેટા. મિત્રો, આ રેસીપી તમે લગભગ ક્યાંય જોઈ નહીં હોય, કારણ કે હું મારી રીતે આજે ગ્રેવીવાળા બટેટા બનાવવાનો છું અને એકદમ ટેસ્ટમાં જોરદાર બને છે. અને વરસાદમાં જો વરસાદ આવતો હોય ને ચાલુ વરસાદે જો આ ખાવા મળી જાય તો મોજ પડી જાય એવા બને છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો ચાલો આપણે શરૂ કરીએ ગ્રેવીવાળા બટેટા બનાવવા. તો મિત્રો, સૌથી પહેલા આપણે આ 1 કિલો બટેટા લીધા છે આપણે. તો એ બટેટાને આપણે પહેલા બાફી લેવાના છે. તો સૌથી પહેલા આપણે આ ચૂલો જગવી લઈએ અને આપણે આ કુકર મૂકી દઈશું. કુકરમાં આપણે આ એક જગ પાણી નાખીશું. આ એક જગ આપણે પાણી નાખી દઈશું અને હવે એમાં આપણે આ 1 કિલો બટેટા લીધા છે એ નાખી દઈએ. આપણે નાની સાઈઝના બટેટા લીધા છે એકદમ ગોળ. એમાં આપણે નાખી દઈએ મીઠું. હવે ઢાંકણું બંધ કરીને પેક કરી લઈશું. તો મિત્રો, આપણે અહીંયા બટેટા બાફવા મૂકી દીધા છે. તો હવે આપણે જુઓ અહીંયા આ લીલા મરચાં લીધા છે, આ લીધું છે આદુ, આ એક લીંબુ લીધું છે, આ કોથમીર લીધી છે. તો હવે આપણે આ લીલા મરચાંનું, આદુનું એ બધું કટિંગ કરી લઈશું અને આમાં આપણે લસણ ફોલી લીધું છે. તો પહેલાં આપણે આ મરચાંને કાપી લઈએ. આને આપણે મોટું મોટું કટિંગ કરી નાખવાનું છે, કારણ કે આપણે આનું મિક્સરમાં ગ્રેવી બનાવી લેવાની છે એટલે.
તો મિત્રો, આપણે મરચાં અને આદુનું કટિંગ કરી લીધું છે અને આપણે લસણ જો આ ફોલી લીધું છે. તો હવે આપણે આને મિક્સરમાં ગ્રેવી બનાવી લઈશું. તો જો આપણે આ મિક્સરનું એક ખાનું લઈ લીધું છે અને એની અંદર આપણે આ મરચાંની બધું નાખી દઈશું. એક સાથે જ આપણે બધી ગ્રેવી કરી લેવાની છે, એટલે આપણે આદુ, મરચાં અને લસણ ત્રણેય વસ્તુ એક સાથે જ ખાનામાં નાખી દઈશું અને પછી મિક્સરમાં આપણે આનું ગ્રેવી તૈયાર કરી લઈશું. તો જો આપણે આ બધું આમાં નાખી દીધું છે અને હવે આ ઢાંકણું પેક કરી દઈએ અને હવે મિક્સરમાં આપણે ગ્રેવી બનાવી લઈએ. તો મિત્રો, આપણા બટાટા બફાઈ ગયા છે, તો હવે આપણે આમાંથી કાઢી લઈશું આ ઝારા વડે અને આ બાઉલમાં નાખી દઈશું. તો મિત્રો, આપણે હવે બધી વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ છે. અહીંયા જો મસાલો તૈયાર થઈ ગયો છે અને આ બટાટા બાફીને ફોલી નાખ્યા છે. તો હવે આપણે બટાટાની ગ્રેવી તૈયાર કરીશું અને પછી ગ્રેવીવાળા બટાટા તૈયાર કરીશું. તો સૌથી પહેલા આપણે તેલ નાખશું આમાં. આપણે 100 ગ્રામ જેટલું તેલ લીધું છે. તો મિત્રો, તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે આ જે મસાલાની ગ્રેવી બનાવેલી છે એ નાખી દઈશું. આ ગ્રેવી આપણે લીલા મરચાં, આદુ અને લસણની બનાવેલી છે. આને આપણે તેલમાં ફ્રાય કરી લઈશું, પહેલા એકદમ સાતળી લઈશું, પછી આપણે બીજા મસાલામાં એડ કરીશું. તો જુઓ મિત્રો, આપણી મરચાંની ગ્રેવી ફ્રાય થઈ ગઈ છે, મસાલો પાકી ગયો છે. જો મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે આની અંદર મસાલા નાખશું, લાલ મરચું, હળદર ને એ બધું. તો સૌથી પહેલા આપણે આમાં લાલ મરચું 1, 2 અને આ 3 ચમચી લાલ મરચું. ત્યારબાદ ધાણા જીરું પાવડર 2 ચમચી અને એના પછી 1 ચમચી હળદર. આપણે 1 ચમચીમાં થોડીક ઓછી નાખી છે. ત્યારબાદ નાખશું 1 ચમચી જેટલું મીઠું.
અને હવે આપણે આને હલાવીને મિક્સ કરી લઈશું. આને આપણે આ મસાલો પરફેક્ટ તેલમાં પકાવી લઈશું. તો હવે આપણે આમાં એક ગ્લાસ પાણી નાખીશું. જો એકદમ ઘટ ગ્રેવી થઈ ગઈ છે. હજી આમાં પાણી નાખવું પડશે, પણ આપણે મસાલો થોડોક તેલ ફ્રાય થઈ જાય પછી આપણે આમાં બીજું પાણી વધારાનું નાખીશું. તો હવે આપણે આમાં નાખી દઈશું આ ગરમ મસાલો. તો જુઓ મિત્રો, આપણી ગ્રેવી પાકી ગઈ છે અને તેલ છૂટું પડી ગયું છે મસાલામાંથી. તો હવે આપણે આ ગ્રેવી જાડી છે ને એટલા માટે આશી કરવા માટે આમાં આપણે પાણી નાખીશું. આપણે 1.5 ગ્લાસ એટલું પાણી નાખ્યું છે આમાં. એની સાથે આપણે એક આ લીંબુ અડધું નીસવી દઈશું અને મિક્સ કરી લઈશું. અને હવે આ ગ્રેવીને આપણે ઉકળવા દઈશું. તો મિત્રો જુઓ, આપણી ગ્રેવી ઉકળવા મળી છે અને એકદમ જોરદાર બની ગઈ છે, જોઈ શકો છો તમે. આપણે હજી આને 1 મિનિટ ઉકાળવાની છે અને પછી નીચે ઉતારી લઈશું આને. તો મિત્રો, આપણી બટેટાની ગ્રેવી એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. જુઓ તમે, એકદમ પરફેક્ટ ખાટી પણ થઈ ગઈ છે, તેલ પણ છૂટું પડી ગયું છે અને પરફેક્ટ બની ગઈ છે. તો હવે આપણે આ ગેસ બંધ કરી દઈએ છીએ અને તપેલી નીચે ઉતારી લઈશું. આપણે આ તપેલી અહીંયા મૂકી દઈશું અને જુઓ તમે, આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે એકદમ પરફેક્ટ. તો આની અંદર આપણે હવે આ નાખી દઈશું બાફેલા બટેકા. આ બટેટાને આપણે આમાં એડ કરી દઈએ. જો એકદમ જોરદાર. અને હવે આપણે આને મિક્સ કરી લઈએ. જો આ આપણા ગ્રેવીવાળા બટેટા જોઈ શકો છો, એકદમ જોરદાર અને ટેસ્ટી ચટપટા એવા આપણા ગ્રેવીવાળા બટેટા તૈયાર થઈ ગયા છે.
જો આ છે આપણા ગ્રેવીવાળા બટેટા, એકદમ જોરદાર ટેસ્ટી ચટપટા એવા. અને એની સાથે આપણે લીધી છે આ ખારી શીંગ અને આ તળી લીધા છે આપણા ભૂંગળા. તો જો કમ્પ્લીટ છે આપણી આખી સર્વિંગ પ્લેટ, જોરદાર. તો મિત્રો, આ રેસીપી જોરદાર છે અને જો વરસાદમાં આ ચટપટા અને ટેસ્ટી ગ્રેવીવાળા બટેટા ખાવા મળી જાય ને તો મોજ પડી જાય છે મિત્રો. તો તમે પણ તમારા ઘરે જરૂર ટ્રાય કરજો અને બનાવજો અને રેસીપી તમને કેવી લાગી કોમેન્ટમાં ખાસ કહેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને અમારી ચેનલ વરલ રસોઈને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો. તો મળીએ બીજા રેસીપીના વિડીયો સાથે. ધન્યવાદ.